Hello family, good morning, જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં. કેમ છો બધા? I hope તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. મારા પ્રભુના ચરણોમાં પ્રાર્થના છે કે તમે ને તમારો પરિવાર ખૂબ જ સુખી હોય, સ્વસ્થ હોય અને સુરક્ષિત હોય. તો થઈ ગયા છે સવારના સાડા દસ અને આપણે સરસ દિયાબત્તી થઈ ગઈ છે, ચા નાસ્તો કરી દીધો છે. તો જો હું તમને ભગવાનના દર્શન કરાવું. પહેલાં દિયાબત્તી તો વહેલા કરી દીધી હતી, પણ ભગવાનના દર્શન કરાવવાના રહી ગયા હતા આજે મારા. તો તમે સરસ દર્શન કરી લો ભગવાનના. જો કાનાજીને કેવા સરસ તૈયાર કર્યા છે, સરસ નવા નવા એમના વાઘા પહેરાયા છે કાનાજીને, ફિરકી આપી છે, જુઓ પતંગ આપ્યો છે. પછી કાનાજીના ચશ્મા ક્યાં મૂક્યા? જો સરસ કાનાજી દેખાય છે ને મારા મારા કાનાજીને કોઈની નજર ના લાગી જાય. તો જુઓ મસ્ત એને દાળિયાની ચીકી કરી છે.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમને અને તમારા પરિવારને મારા તરફથી ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. તો લગડ્યું મોઢું કરી દો. અને અમે નવું વર્ષ આપણે બે હજાર છવ્વીસનું ચાલુ થઈ ગયું છે, તો બે હજાર છવ્વીસ છવ્વીસનું વર્ષ તમને અને તમારા પરિવારને શુભ ફળ આપે એવી મારી ભગવાન. તો થઈ ગયા છે સાડા અગિયાર. જો હું તમને બતાવું, અગિયાર ને પચીસ થઈ ગઈ છે. અને હવે આપણે રસોડામાં જઈશું, જોઈશું કે કયું શાક બનાવવાનું છે. જો ફ્લાવર પડ્યું છે, પછી રવૈયા નાના નાના પડ્યા છે અને ડ્રમસ્ટિક પડી છે. તો હવે રસોડામાં જઈને જોઈએ, નેન્સીને પૂછી જોવું કે કયું શાક ખાવું છે આજે, એ પ્રમાણે આપણે બનાવીશું. અને સવારે ભાખરીનો લોટ નાસ્તા માટે ભાખરી બનાવવાની હતી ને, એટલે વધારે જ બાંધી દીધો છે. એટલે હવે જોઈએ, રોટલા થાય એવા નહીં, કારણ કે એની પેલી કલાડી આવે ને તૂટી ગઈ છે. એટલે ભાખરી જ કરવાની થશે કાં તો રોટલી કરવાની થશે. જે થાય તમને બતાવી, તમે કન્ટિન્યુ રહેજો મારી જોડે. તો ચલો આવી જાઓ રસોડા. તો જુઓ નેન્સીએ જે દાળિયાની ચીકી બનાવી હતી કેવી આખી થાળી મસ્ત નીકળી છે ને.
નીચે આપણે ગ્રીસ કરેલું હોય ને એટલે લગભગ નીકળે તો ખરી જ.
હમ નીકળી જ જાય તો. અને ના નીકળે તો કેવું થાય, સહેજ ગેસ ઉપર તમે ગરમ કરી દો ને, પછી થાળી ઊંધી કરો ને એટલે આખી થાળીને જે બધું હોય ને એમ.
આપણે પણ એવા.
તો થઈ ગયા છે બાર બપોરના. અને જો આપણે એક બાજુ ભાખરી બનાવવાનું ચાલુ કરી છે અને એક બાજુ શાકની સીટીઓ બોલવા માટે મૂકી છે. તો જે આપણે શાક બનાવવાનું છે અત્યારે સરગવાનું, તે સરગવાનું શાક બનાવીશું, ભાખરી અને જોડે દહીં મસાલાવાળું લઈશું. તો હવે આપણે પહેલાં ભાખરી બનાવી દઈએ. તો જો આપણી ભાખરી કમ્પ્લીટ થઈ ગઈ છે, એને સરગવો બાફીને મૂક્યો છે. હવે એના ચણાના લોટનું અટામણ કરીને ચણાનો લોટ છાશમાં કરવાનો છે, બરાબર? અને લસણનો વઘાર કરીને પછી એને આપણે વઘારી દઈએ. તો આવી જાઓ, હું તમને બતાવી કેવી રીતે વઘારવું એ. હું પહેલાં તોસરું મૂકી દીધું છે અને આમાં જો ચણાના લોટનું અટામણ કરી દીધું છે છાશમાં. આપણે જે કઢીનું બનાવીએ ને એવી રીતે ખાલી ચણાના લોટને છાશ લઈને મેં વલોઈ દીધું છે. હવે આપણે વઘાર કરી દઈશું. તો વઘારમાં પહેલાં આપણે તેલ લઈ લઈશું. તો જો તેલ આવે ને એટલે આપણે પહેલાં રઈ લઈ લઈશું અંદર, થોડી થોડીક જ લેવાની, બહુ નહીં લેવાની. ગેસ ધીમો કરી દેવાનો પહેલાં, પછી લસણ નાખી દેવાનું. લસણ વધારે લેવાનું હો, તો મજા આવશે. લસણ બરાબર શેકી દેવાનું, થોડું આછું ગુલાબી થાય ને એવું સરસ તળી દેવાનું લસણને. પછી અંદર લઈ લેવાની હિંગ, પછી વઘારમાં લઈ લેવાની હળદર, પછી લાલ મરચું પાવડર, જેટલું તમે તીખું ખાતા હોય ને એટલું લેવાનું. અને ધાણા જીરું એક ચમચી ભરીને ધાણા જીરું લઈ લેવાનું. બધું મિક્સ કરી લેવાનું મસ્ત. જો કેવું મસ્ત કલરફુલ થયું ને. હવે આપણા જે સરગવો બાફીને મૂક્યો હતો ને એ અંદર વઘારી દેવાનું. પછી એની અંદર આપણે જે છાશનું અટામણ કરીને રાખ્યું હતું ને ચણાના લોટનું, એ અંદર રેડી દેવાનું મસ્ત. પછી એને ધીમે તાપે ચડવા દેવાનું. આપણે જે ચણાનો લોટ અંદર લીધો હતો ને એ ચણાના લોટનો મસ્ત ચડવા દેવાનો. ઉપર ઢાંકણું ઢાંકી દેવાનું. આ રીતે અડધું ઢોકવાનું, બરાબર? એટલે ઉભરાઈને બહાર ના આવે.
આપણે એક વાર સરસ હલાવી દેવાનું શાકમાં. એકદમ ધીમા ગેસે મસ્ત ચડવા દેવાનું. ચણાનો લોટ એટલે સરસ મસ્ત જાડું થઈ જાય. જો જાડો રસો થઈ ગયો છે ને, ગ્રેવી કેવી મસ્ત બને છે અંદર, ખાવાની મજા આવે. હવે જો હવે આપણે કોથમીર સમારી દઈએ અંદર. કેવું મસ્ત શાક જાડી ગ્રેવી વાળું તૈયાર થયું, મસ્ત આપણું બન્યું છે શાક. મસ્ત શાકમાં તેલ છૂટીને તૈયાર થયું છે ને. એક વખત તમે આવી રીતે બનાવીને ખાજો, પછી તમે મને કહેજો કે કેવું ટેસ્ટમાં બન્યું છે. તો જુઓ, આવી જાઓ તમે બધા જમવા માટે. અને જુઓ, જમવામાં ભાખરી, કાલે જલેબી લાવ્યા હતા ને ઉત્તરાયણ હતી એટલે અમે ઊંધિયું નહોતું બનાવ્યું, ઘેર જ શાક બનાવી દીધું હતું. અને મસ્ત સરગવાનું શાક લીધું છે ડીશમાં, મસાલાવાળું દહીં લીધું છે. તો આવી જાઓ બધા જમવા માટે, મસ્ત મજાનું એકદમ ટેસ્ટી શાક બનાવ્યું છે. પ્રેમથી બોલાવું છું, આવી જાઓ બધા જમવા માટે. જય શ્રી કૃષ્ણ. થઈ ગયા છે સાંજના સાડા છ અને જો દિવેટો ભણવા માટે હું બેસી ગઈ છું. દિયાબત્તીનો ટાઈમ થઈ ગયો છે એમે, અને અમારે જવું હતું અત્યારે બાદ ડીમાર્ટમાં. એટલે કેવું થાય, જો દિયાબત્તી કર્યા વગર અમે અત્યારે વહેલા થોડું નીકળી ગયા હોત ને તો પછી આવતા આવતા તો મોડું થઈ જાય. ડીમાર્ટમાં જઈએ ને એટલે સહેજે આપણા બે ત્રણ કલાક તો આપણે નીકળી જ જાય છે. એટલે પછી આવીએ એટલે દિયાબત્તીનો ટાઈમ પૂરો થઈ જાય, પછી દિયાબત્તી કરવાનું બહુ લેટ થઈ જાય. એટલે મેં કીધું ચલો પહેલા ફટાફટ આપણે દિયાબત્તી કરી દઈએ, પછી દીવો રોણો થાય પછી જ આપણે ઘરની બહાર નીકળવાના હતા. અત્યારે આરતીનો ટાઈમ થાય એટલે દરવાજો તો બંધ રખાય નહીં આપણાથી. એટલે કેવું થયું કે મેં કીધું ચલો પહેલા ફટાફટ દિયાબત્તી કરી દઈએ. એટલામાં મહાદેવજીની અમારા સોસાયટીમાં જ મહાદેવજી છે કે એમની આરતીનો ટાઈમ પૂરો થઈ જાય, તો આરતી થઈ જાય પછી એમ કે અમે નીકળીએ અને આવતા આવતા સાડા આઠ નવ તો વાગી જ જશે. પછી ઘેર આવીને પછી જમવાનું હોય અમારા, પછી કાનાજીને આપણે પોઢાડવાના હોય, એમનો દૂધ પીવડાવવાનું હોય, પોઢાડવાના હોય બધું, એટલે એમાંય થોડો ટાઈમ આપણે નીકળી જાય. એટલે પહેલાં ચલો આપણે પહેલાં ફટાફટ દિયાબત્તી કરી દઈએ અને પછી તૈયાર થઈને, જો મેં કપડાં તો બદલી જ દીધા છે ક્યારના, પાંચ વાગ્યાના તૈયાર થઈને તો બેઠી હતી, પણ નેલ્સન પપ્પાની જોડે ટાઈમ એ નતો અને મને એવું હતું કે દિયાબત્તી કરીને જ આપણે જઈએ ને, એટલે પછી કેવું થાય કે એમાં લેટ ના ના થવાય એમ. દિયાબત્તી લેટ થાય ને એમાં મજા ના આવે. એટલે તૈયાર થઈ જઈએ હવે દિયાબત્તી કરી પછી આપણે જઈએ ડીમાર્ટ. તો જો આપણે છ ચાલીસે તો આપણે દિયાબત્તી કરી લીધી છે અને અહીંયા તમને ઝાલરનો અવાજ એ સંભળાતો હશે તો અમારા સોસાયટીમાં જ મહાદેવજીનું મંદિર છે ને, એટલે તમને અવાજ સંભળાતો જ હશે અંદર. જો આપણે સરસ દિયાબત્તી થઈ ગઈ છે અને હવે થોડી વાર દીવો રોણો થશે ને ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો જો અત્યારે દિયાબત્તીના ટાઈમે સરસ આપણે કપૂરે ચાલુ કરી દીધું છે કપૂરદાનીમાં.
આ ઘરનું વાતાવરણ એટલું મસ્ત પોઝિટિવ થઈ જાય ને કે આપણને આમ મજા પડે, એવું લાગે કે આપણા ઘરનું વાતાવરણ મસ્ત પોઝિટિવ થઈ ગયું છે. એટલે હું તો રોજ સાંજ પડે ને દિયાબત્તી કરીએ, સવાર સાંજ બે ટાઈમ. કપૂર બધા રૂમમાં મેં કપૂરદાની મૂકેલી જ છે, તો બધા રૂમમાં હું કપૂર ચાલુ જ કરી દઉં. એટલે જો એ કપૂર એમાં ચાલુ રહેશે થોડી વાર, એટલે મસ્ત વાતાવરણ થઈ જશે. અને બીજું રાત્રે ઊંઘતી વખતે ચાલુ કરી દઈએ તો જેથી કરીને રૂમમાં એક સરસ સુગંધ રહે ને આપણને ઊંઘે સરસ. જુઓ, કાલે બે પતંગ લૂંટ્યા હતા અમે. એક આરે દિલવાળો મસ્ત પતંગ લૂંટ્યો છે અને એક બીજો આ બે આંખોવાળો પતંગ લૂંટ્યો હતો. અમે તો કોઈ પતંગ ચગાવતા નહીં, પણ પેલા કાલ ગાયોને ખવડાવવા ગયા ને એટલે મળ્યા હતા તે લઈ લીધા હતા. જો નેન્સી કંઈક કરે છે એના વિડીયોમાં. તો જો અમે આ લારી પરથી આને શું કહેવાય, ગુજિયો લીધો.
ગુજિયો ગુજિયો.
તો ગુજિયા આવે છે ને, જે મીઠા ઘૂઘરો મીઠો આવે ને એ યુપીના ઘૂઘરા મસ્ત.
યુપીના યુપીના ગુજિયા.
અમે એક ચાખ્યો, અમને ભાવ્યો ને તમે બીજો લીધો હતો. અને નેન્સુ પાણીપુરી ખાવા માટે ઊભી રહી છે અહીંયા અમારા સોસાયટીના નાકા. હવે નેન્સી પાણીપુરી ખાવાની ચાલુ કરે છે, ઠંડી ગરમ મિક્સ. હવે એના મોઢામાં હું આપણે જોવાનું ને એક્સપ્રેશન કેવા હોય.
એ ચાખી ને
તું ખા પેલા, તું ખાઈને બતાય કેવી છે.
એ જા બાજુ ખાઈ નાખ.
પેલી મને જ ખવડાવી છે તો હું ચાખીને કહું કે કેવી છે એવું. રાધે કૃષ્ણ. કેવી લાગી ને તો? આપણે તીખી તીખી પાણીપુરી પહેલા તો ખાઈ લીધી, પછી જો આવા ઉપર ખાને કે બાદ કુછ મીઠા હો જાય તો ગુજિયો ખાવાનો પહેલા આપણે. બહુ મસ્ત છે, એક અમને ભાવ્યો ને એટલે અમે ભાઈના જેવથી બીજો લીધો હતો. પછી અમારા સોસાયટીના સોસાયટીના જ છે અને સોસાયટીના નાકે જ એમની દુકાન, શું કે લારી કરી છે એમને. બહુ મસ્ત, એકદમ ટેસ્ટી છે અને એકદમ ચોખ્ખું છે, મસ્ત બનાવે. જો હવે નેન્સીનો વારો આવ્યો, નેન્સીને ભાવ્યો તો. જો આપણે કેટલો સામાન લીધો છે, હવે એનું બિલ થશે એટલે ખબર પડશે. નેન્સી રેડી થઈને ઊભી છે, નેન્સી પપ્પા ઊભા છે. અને જુઓ, તો અમે આવી ગયા હતા દાલબાટી ખાવા માટે પુરોહિતની, બિલકુલ સેલ્બીની સામે છે. સેલ્બી દેખાય ને? જો નેન્સી આવી ગઈ છે દાલબાટી ખાવા માટે અને નેન્સુ પપ્પા બે ગયા છે. બહુ મસ્ત દાલબાટી આવે છે અહીંયા. અમે ઘણી વખત અહીંયા જમવા માટે આવીએ છીએ અને મજા પડે છે. તમે એક વખત આવજો અહીંયા, મજા આવશે.
એ કેવી લાગી દાલ બાટી?
મસ્ત.
તમને કેવી લાગી?
હા, ઉપર ઉપર જો, આમ ઉપર જો, જો બોલાવે જો, ઉપર જો, જો આમ આમ જો.
આ શું ખાઈ છે?
આના દાણા આવે અલગ.
હા હા, પેલું પીડી ગ્રીન આવે જ ખવડાવે.
હા, એ જ.
હા. હમ કેટલું ક્યુટ ક્યુટ છે.
શું નામ છે?
લિયો.
ઈયો.
ઈયો.
લિયો, આમ જો તો ઉપર.
ઈયો.
લિયો બોલાવે જો.
તારા થોડા વાળ આપી દે ને, મારા ઓછા.
વાળ એના કપાવાના છે, અત્યારે મોટા થઈ ગયા,
તારા વાળ મને આપી દે, મારા અમે ઓછા પડે છે.
એના વાળ કપાવાના છે.
હે, બીવાય છે હજુ તો.
ના પણ
બિયાતો નહીં, પણ નવા નવા હોય ને એટલે એની પાસે ના જાય.
હા. હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં. તો કાલે મેં તમને જેમ કીધું હતું કે આપણે ડીમાર્ટમાં જવાનું છે, તો અમે ડીમાર્ટમાં ગયા હતા, પણ ખરીદી કરવામાં અમારે બહુ લેટ થઈ ગયું હતું. તો આગળ ખરીદી વધારે કરવાની હતી એટલે અમને ખરીદી કરતા વાર લાગી. તો આગળ કારણ કે અમુક વસ્તુ આપણે ઇલેક્ટ્રિકની લીધી હતી ને, તો જે કેવું થાય કે આપણે તો ચેક કરાવવી જ પડે, એટલે એ ચેક કરાવવામાં એમાં થોડો ટાઈમ લાગ્યો અમારે. બીજું ખરીદી કરવામાં થોડો ટાઈમ જતો રહ્યો. પછી ત્યાંથી બહાર નીકળ્યા ને એટલે સાડા દસ જેવું થઈ ગયું હતું ડીમાર્ટમાંથી નીકળ્યા ને એટલે. પછી બહાર જમવા ગયા, તો બહાર જમીને આવ્યા, ઘેર આવ્યા એટલામાં સાડા અગિયાર જેવું થઈ ગયું હતું. ઘેર આવીને ફ્રેશ થયા ને બધું કર્યું એટલામાં મોડું થઈ ગયું હતું. એટલે કાલ રાત્રે તમારી જોડે હું કોઈ વસ્તુ લાવીએ તમને બતાવી નહોતી શકી, તમારી જોડે શેર નહોતું કર્યું મેં. એટલે મેં કીધું ચલો અત્યારમાં જ મેં કીધું તમને બધું બતાવી દઉં હું ડીમાર્ટમાંથી શું ખરીદી કરીને લાવી ખરીદી કરીને લાવી હતી. એટલે હું તમને બતાવી દઉં અત્યારે કે આપણે કઈ કઈ વસ્તુ ડીમાર્ટમાંથી કાલે લાવ્યા હતા. તો આવી જાઓ તમે મારી જોડે કે આપણે કઈ કઈ વસ્તુ લાવ્યા છીએ તમને બતાવું. તો પહેલું તો જો આપણે આ પિજનનું મિક્સર જ લીધું હતું ડીમાર્ટમાંથી. કે મારા મારી જોડે એક મિક્સર પડ્યું છે, પણ એ મોટું છે, એટલે રોજ યુઝ કરવામાં કેવું થાય કે થોડી તકલીફ પડે છે. અને એનો નાનો જાર હતો ને એ બગડી ગયો છે થોડો, એટલે તકલીફ પડતી હતી. એટલે મેં કીધું ચલો એક આઈડિયા લઈ લઈએ, કારણ કે આપણે જે વસ્તુની રોજ જરૂર પડતી હોય એ તો આપણે લાવવી જ પડે. એટલે એ આર્ય પિજનનું મિક્સર અમે લીધું હતું કે જે ત્રણ જારવાળું છે, અને જેમ તમને ફોટામાં દેખાય છે ને એવી રીતે જ છે કે આવી રીતનું નાનું મિક્સર ઊભું છે અને જોડે ત્રણ જાર આવ્યા છે. અને એક શું આવ્યું સીપર ને એક સીપર આવ્યું છે, એક સીપર આવ્યું છે.
ત્રણ જારમાં જ એક સીપર એડ છે, બે જાર ને એક સીપર એવી રીતનું.
હમ એટલે એવી રીતનું આ લાયા છીએ અમે. સરસ વસ્તુ છે અને અમે ઘેર લાવીને અત્યારે ચેક કર્યું હતું જ કે વસ્તુ સારી છે.
અને જ્યારે હું આમાં કઈ બી વસ્તુ બનાવીશ ને તે પહેલાં હું તમારી જોડે શેર કરીશ, બરાબર? તો કેવી વસ્તુ આવી છે, હવે કેવી પ્રોડક્ટ આવી છે, સારી છે. અમે અત્યારે તો ચેક કર્યું હતું જ કે કેવું ચાલે છે, અને ત્યાંથી અમે ચેક કરીને જ લાવ્યા હતા કે ઇલેક્ટ્રિક કોઈ બી વસ્તુ હોય ને આપણે ચેક કરીને જ લાવવી પડે. એટલે એક મિક્સર લીધું હતું, પછી એક આ કોફી બીટર છે કે જેની એમાં જરૂર પડતી જ હોય છે. અમુક ટાઈમે આપણને એવી ઈચ્છા થાય કે આપણે કોફી પીએ, એવી બીટર પેલી ફીણ ફીણવાળી કરીને પીવાની આવે છે ને એવી, તો એના માટે લાવ્યા હતા. તો આ એ ચેક કર્યું હતું જ, પણ એમણે અંદર બે સેલ નાખ્યા હતા એ વખતે ચેક કરવા માટે, પણ હંગાતે એ સેલ જોડે આવતું નહીં, આ આપણે અલગથી સેલ લાવવાના હોય છે. એટલે આજે સેલ લાવીશું બપોરે અને કોફી બનાવીશું, એટલે હું તમને બતાવે, બરાબર? જ્યારે બનાવીને ત્યારે પણ તમારી જોડે શેર કરે ચોક્કસથી. તો એક આ બીટર લાયા હતા. પછી ઘરની બધી વસ્તુઓ આપણે જે કરિયાણાની વસ્તુ જોતી હોય તો જેમ કે જ્યાં નાના નાના પાપડ આવે છે ને ચોખાના સ્મોલ પાપડ, એ લીધા હતા. પછી એક આ સ્ટેનર લાયા હતા અમે, કે અત્યારે કેવું થાય કે આપણે કોથમીરને બધું ધોવા માટે જરૂર પડતી જ હોય છે, કે કોથમીર હોય, મેથી હોય, એમાં બહુ માટી આવતી હોય છે. એટલે કેવું થાય કે આમાં સમારીને પછી આપણે નળની નીચે ધરીએ ને તો બધી માટી માટી નીકળી જાય, અંદર ભરાઈ ના રહે, એટલે એના માટે આ લાયા હતા સ્ટેનર. પછી લાવી હતી એક આ ડબ્બો, આટાવાળો છે ડબ્બો, કે મને ગમે તો એટલે મેં કીધું લાય કાંઈ કીધું એક ડબ્બો લઈ લઉં આટાવાળો. તો કેવું થાય કે કોઈ વસ્તુ ભરી હોય ને તો આપણે ઓટા ખોલીએ તો જ અંદરથી બહાર નીકળે, આમ ખુલી જાય એવો ડબ્બો નહીં, એટલે ગમે તો તે લઈ લીધો છે ડબ્બો. પછી એક આ મહાવીરની ખજૂર લીધી છે, એક આ મહાવીરની ખજૂર છે, પાંચસો ગ્રામનું પેકેટ છે. પછી લીધું હતું સંતૂર સાબુ, કે જે આપણે રોજ આજ યુઝ કરીએ છીએ સંતૂર સાબુ. બીજા એક સાબુ અમને માફક આવતા નહીં. પછી આ ડાર્ક ચોકલેટ એક લીધી હતી, કે જે અમારે એક વિડીયો બનાવવામાં બનાવવો જ છે, પેલો અત્યારે બનાવો છે ને કોઈ વિડીયો બનાવવાને શું કે
વિડીયો નહીં, પેલી લંડનની સ્ટ્રોબેરી ચોકલેટ નીકળી છે ને.
હા, લંડનની સ્ટ્રોબેરી ચોકલેટ નીકળી છે ને, કે જે અમે અહીંયા રોડ ઉપર મળે છે ને તે અમે એક વખત તો ખાધી હતી, પણ એકસો સિત્તેર રૂપિયા એવા લીધા હતા હે ને આપણા જોડેથી. કે જે આ ચોકલેટ આપણો હોય ને અંદર અને ગ્લાસની અંદર સ્ટ્રોબેરી મૂકો, પછી ચોકલેટનું પડ કરો, પછી સ્ટ્રોબેરી મૂકો, પછી ચોકલેટનું પડ કરો, એવી રીતે ગરમ ચોકલેટ કરીને આપણને ખાવા આપે છે. અમે એક વખત એ તો ખાધું હતું જ, પણ મેં કીધું ચલો આપણે ઘેરે એક વખત ટ્રાય કરવો છે ને, તો મેં કીધું લાવીએ. તો એટલે અમે કાલે આવીએ ચોકલેટ ને શું કેમ કે મમ્મી એક લઈ લઈએ, તો મેં કીધું લઈ લો, તે લીધી છે, બરાબર. જ્યારે બી કરે ત્યારે તમારી જોડે શેર કરે.
નહીં, આ વસ્તુ તો જલ્દી શેર થઈ જશે.
હા, નેસું ના ને અમે તો ક્યારની ઉતાવળ આવી છે, પણ હજુ તો સ્ટ્રોબેરી બજારમાં પડીએ, બરાબર? એ આવશે ને એટલે થશે. આવી જાય તો આજે આવી જાય, ના આવે તો પછી જ્યારે બજાર જઈએ ને ત્યારે આવે. પણ જ્યારે બી કરીશ ત્યારે તમે જોડે ચોક્કસથી શેર કરીશ. પછી લાયા હતા તો એક આયોડેક્સનો મોટો ડબ્બો લાવી, આયોડેક્સનો. પછી આ પોન્ડ્સનો કોલ્ડ ક્રીમ કે જે આપણે શિયાળામાં જરૂર પડતી જ હોય છે, એટલે આ પહેલાં લેકમેનું લીધું હતું, આ વખતે પોન્ડ્સનું લીધું છે. તે એ વસ્તુ લાવે છે. અત્યારે શિયાળામાં આવા ખર્ચા જ આપણને વધી જાય છે. આમ તો ઉનાળો સારો, ખાલી એસી જ ચાલુ રાખવાની જરૂર પડે. પછી આ લાવી હતી હું કપૂર, અઢીસો ગ્રામનું પેકેટ છે આ ડબ્બો. કે આપણે રોજ આની તો સવાર સાંજ બે ટાઈમ આપણે દિયાબત્તી કરતા હોય ને એટલે આની તો જરૂર પડતી જ હોય છે કપૂરની. અને કેવું થાય કે કપૂર આપણા ઘરમાં જ્યારે બી ચાલુ કરીએ ને કપૂરદારીમાં, આખા ઘરનું વાતાવરણ એટલું મસ્ત પોઝિટિવ થઈ જાય ને, ખરેખર બહુ જ આમ આપણને આમ આનંદ આવી જાય, બેસવાની મજા આવે, ઘડીક વાર જીવનમાં શાંતિ લાગે આપણને. પછી આ વિક્સ ઇન્હેલર લીધા હતા, શિયાળો પૂરો થવા આવ્યો ત્યારે આ બધી વસ્તુ આવી ગયો. પછી વિક્સનો મોટો ડબ્બો લઈ લીધો છે. એક ડબ્બો તો પડ્યો હતો પણ ગયા હતા એટલે મેં કીધું ચલો લઈ લઈએ કે એક્સ્ટ્રા રાખવો સારું. પછી ઇલાયચી, ઇલાયચી તો એટલી બધી મોંઘી છે ને, એમ થાય કે કેવી રીતે લેવાની, બહુ જ મોંઘી છે, સોનાના ભાવ જેવી ઇલાયચી છે.
સોનાના ભાવ જેવી છે.
પછી આ લીધું હતું ગ્લિસરીન ડીમાર્ટમાંથી. હવે કંઈક આનો યુઝ તો થશે જ, ગ્લિસરીન લઈને આવ્યા છીએ તે બે હજાર અઠ્યાવીસ સુધી ચાલશે. પછી આ ખજૂર લીધી હતી બીજી, આ મસ્ત એકદમ પોચી રૂ જેવી છે. બીજી ડબ્બાવાળી હતી પણ મેં કીધું આ રીલી મને આ વધારે ગમી હતી, કારણ કે ડબ્બો તો કેવું થાય કે એક ડબ્બો ખુલ્લો હતો ને તે વખતે મેં જોયું હતું, બરાબર, પણ મને ઓછી ગમી હતી એટલે પછી મેં કીધું ચલો, મેં કીધું આવી પેકેટવાળી ખજૂર લઈ લઈએ. અને એકદમ રસાદાર મસ્ત ખજૂર છે, ત્યાં બે પેકેટ લીધો છે અને એક મહાવીરનું લીધું હતું. કે ખજૂર કેવું થાય કે અત્યારે શિયાળામાં ગરમ એ ના પડે અને જેનામાં લોહીની ઉણપ હોય એ ખજૂર ખાય ને એ વધારે સારું, એટલે લાયા છીએ. એમાં સૌથી વધારે તો હું જ ખજૂર ખાઈ જાય, નેન્સી તો ખાતી જ નહીં અમારે એવું કશું. પછી કરિયાણાની વસ્તુ લીધી હતી કે જેમાં તુવેરની દાળ લીધી છે, કે જે ખલાસ થઈ ગઈ હતી હમણાં, તુવેરની દાળ લીધી અને ચોખા ભાતના આવે ને બાસમતી ચોખા એ લીધા હતા.
ભાતના ચોખા.
પછી ચણાનો લોટ લીધો હતો. તો ડીમાર્ટનું જે બેસન હોય ને ખરેખર એટલું સરસ આવતું હોય છે ને, તો એમાંથી તમે પુલ્લા બનાવો ચણાના લોટના, કે ગોટા બનાવો, કોઈ બી વસ્તુ ચણાના લોટમાંથી બનાવો, ડીમાર્ટનો બહુ મસ્ત આવે છે. તમે સેવ બનાવશો ને તો સેવ એટલી મસ્ત બને છે ને, એટલે મને બેસન તો ડીમાર્ટનું જ ફાવે છે, એટલે જાઉં ને એટલે એટલી વખત લેતી આવું. પછી હમ બાપા, એટલું વજન છે ને, વજન એ ઉચકાતું નહીં. એ પછી એમ બીજું લાવી દે જીરું. હમણાંથી ઊંઝા જવાયું નહીં ને એટલે ને તો હું ત્યાંથી પાંચસો ગ્રામનું પેકેટ લાવી દઉં એટલે મારે આખું વરસ તો ચાલી જાય, પણ જવાયું નહીં. જ્યારે જઈશ તાણ લેતો આવીશું. અત્યારે ખલાસ થઈ ગયું હતું ને એટલે ડીમાર્ટમાંથી આટલું જીરું લેતી આવ્યું. સો ગ્રામનું પેકેટ ચાલશે. જીરાનો બહુ ઉપયોગ ઓછો થતો હોય છે અમારે. પછી બે ઘીનો પેકેટ લાવી દી, બે કિલો ઘી લાવી દીધું હતું. આમ તો ઘરનું ઘી બને જ છે, પણ અત્યારે શિયાળામાં તો આપણે ઘીની જરૂર વધારે પડતી હોય એટલે મેં કીધું ચલો બે પેકેટ લઈ લઈએ. પછી જો સાબુદાણાના પાપડ જે આવે છે ને એ લીધા છે, છ પેકેટ એનો લઈ લીધો છે. તો સાબુદાણાના પાપડ હોય ને એટલે ઉપવાસ હોય ને આપણે તો તળીને ખાવાના, બહુ મસ્ત પાપડ આવે છે અરે સાબુદાણાના. પછી આ ખસખસ લાવી હતી આટલી જ. પછી આ સૂપનો પેકેટ લાવ્યો હતો, બે આરાઈ સૂપ છે કે જે હોટ એન્ડ સાવર સૂપ, બરાબર. અને એક આ બે પેકેટ મંચાવ સૂપના લાયા હતા, તો બે પેકેટ એ લઈ લીધો હતો. પછી સિંગદાણા લાવી હતી પાંચસો ગ્રામ, થોડા પડ્યા હતા પણ જતા એટલે પછી મેં કીધું ચલો લઈ લો. પછી બદામ લાયા હતા પાંચસો ગ્રામ અને કિસમિસ દ્રાક્ષ એ પાંચસો ગ્રામનું પેકેટ લાવી હતી. પછી આ મીઠાની બે થેલીઓ લાવી દીધી હતી, તો મીઠું તો વપરાઈ જાય આપણે. અને આ મીઠું જ આ મીઠું છે ને ડીમાર્ટમાં જ મળે છે, બીજે ક્યાંય ઓછું મળે છે. અને બીજું અમુક મીઠું એવું આવે છે જે કકરું આવે છે, જે મને ફાવતું નહીં. કે નિરમા શુદ્ધ નમક મેં તો મેં કેટલા ચાર વર્ષથી બંધ કરી દીધું છે. તો જ્યારનું મને બીપી આવ્યું ને ત્યારનું પછી બધા મને કેમ કે એ સાદું મીઠું નહીં ખાવાનું, આ ખાવાનું સેધા નમક જ. તો પછી ડીમાર્ટમાંથી જઉં ને એટલે આવા બે બે પેકેટ લેતી આવું એટલે ચાલી જાય. બસ પતી ગઈ. પછી મારી તવી ગયો ગઈ. હા, આ તવી લાવ્યા હતા પણ ડીમાર્ટમાંથી નથી લીધી હો. જો કે મસ્ત ડિઝાઇન કરેલી છે, હું તમને નજીકથી બતાવું. પાછળ કેટલી સરસ ડિઝાઇન કરી છે. મારે મેં કાલે તમને કીધું હતું તો રોટલા બનાવવા છે, પણ તવી તૂટી ગઈ હતી મારે, એટલે કાલે લેતો આવ્યો તો આવતો તવી એ. અને બીજું લાવ્યો તો બાજરીનો લોટ. એ ભગવાન બાપા, આટલો બાજરીનો લોટ લાવ્યો તો કિલો. એટલે આજે સમજી જવાનું કે આપણે રોટલાનું શાક જ બનવાનું છે, બરાબર. તો જો આટલી વસ્તુ હું કાલે ડીમાર્ટમાંથી લાવી હતી, બસ આટલું જ લાવ્યા છીએ ને. હમ તો હું જે વસ્તુ લાવી હતી એ તમારી જોડે તમે શેર કરી છે. અને કાલે એ વિડીયોનો મારે એન્ડ થયો નહોતો, તો આજે હું તમા મારો વિડીયો અહીંયા એન્ડ કરું છું. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોનો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં.